આપણે આવી ગયા છીએ ઓસમ હીલ પાટણવાવના ડુંગરમાં. રખડ માટે થાકી ગયા હતા, પાણી બાણી પીધું પછી હવે પાછી આગળ જવાની તૈયારીઓ હાલે છે. ક્યાં જવું આપણે? ડેમ જોવા જવું ને?
ડેમ જોવા તૂટે એમ હે.
તૂટે એમ છે ડેમ. આખું ગામ કહેતું કે પાટણનો ડેમ તૂટવાનો, પાટણનો ડેમ તૂટવાનો. અહીંયા જોવા જાય છે શું છે, કેવી પરિસ્થિતિ છે. ને આગળ છે આપણા ફાકા ન્યૂઝ વાળા ગણપતિ. આવી ગયા ડુંગરની માથે. આ ડુંગરની ટોચ, આ છે આ પાટણવાવ.
હાલો, સોડા સોડા ફ્રીજમાં.
ને આ સોડા વેચવા વાળા ઉપર ચડી ગયા ફ્રીજ લઈને. અને અહીંયા આનંદ માણે છે ફૂલ પવનનો, પવનની લેરખીમ. અહીંયાના સંત આ રહ્યા જો, રાજકોટના નિવાસી છે ભાઈ આ. હજી એક ફ્રીજ આગળ આવ્યું છે. આમાં શું છે? શ્રીખંડ, આઈસ્ક્રીમ, ગુલ્ફી. ખોલ તો જો ભાઈ, પાણી પાણી, ઠંડા ઠંડા પાણી.
સોડા હેલા.
સોડાનું હતું છે, હરખાય છે.
બીજો માલ લેવા ગયા. મસાલો લીંબુ.
મસાલો, લીંબુ.
પી જઈને આ દે મસાલો. દિનેશભાઈ ગોવા ભાઈ. પાદર જવું છે હવે.
અહીંયા છે ઊંડી ખાઈ ને એમાં બે ત્રણ દીપડા છે. હમણાં લાલુ જોયે તો જોયે તા ને લાલુ દીપડા.
આ પકડવા વાળો.
આ દીપડા પકડવા વાળી રેસ્ક્યુ ટીમ આવી ગઈ છે.
જોઈ જોઈ જોઈ, ઓલો દીપડો પકડે, જોઈ આગળ.
જો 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 જો, દીપડો પકડ.
ભૂલાઈ ગયો.
એ લપાતા લપાતા જાય, હમણાં દીપડા નો વારી ઘા કરી લે છે.
હું લઈને આવ્યા તમે ગાડી.
આપણે હવે 1 2 3 4, એક મોજ છે, 5 જણ આવ્યા છે ડુંગર ઉપર દીપડો પકડવા.
મેન દીપડા પકડવા આગળ જાય છે.
મેન આગળ જાય છે, આપણે જ વાહ રહી ગયા. દીપડો દેખી ગયા, દીપડો શૂટ પકડવા હાટું જો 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 જોવે જ છે કે અહીંયા ક્યાં કઈ સતાણો જોઈ આય, હમણાં પકડી લેવા વાળી કાઢીને. વાહ ભાઈ વાહ, દીપડો દેખી ગયા, હમણાં દીપડાને પકડી લે ઝડપ મારીને. વિડીયોનું કામકાજ ચાલુ છે, જોવો મિત્રો, જોવો જોવો. વિડીયો ઉતારવાનો જ હોય. જ્યાં આમાં દીપડો કરીને બેઠો ગણીએ, હમણાં નીકળશે, તારી પાસે આવશે દીપડો.
અહીંયા ખૂણામાં.
જ્યાં અહીંયા હમણાં દીપડો હતો ખૂણામાં ને એની હારે ફોટા પાડ્યા. હું કે ઊંધિયા પાડ્યા ફોટા આપણે?
ઉપર દુકાન નાખવી છે, અટાણે માલ કરવા આવ્યા છે લોકો.
એ તો કહું ફોટા પાડ્યા. હે હે ફુદેડું ભટકાણું.
હા, મંડળી આ ફ્રીજ બ્રિજ. અલે હોસ્પિટલ વનજી બે માં આવે ને ફ્રી કરે.
હા હાંધું છે એમાં.
વી.
હા વી એમાં આવે.
એક ફેર લીધું, બે ફેર આવે, બીજી ફેર હમણાં નહીં આવે.
હોલ મોજ પાટણ દીપડા ગોતા.
હવે ગણપત ગણપત,
હે જો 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 જો, સોર સોર સોર.
ઉભા રહેજો, ઉભા રહેજો.
સોર હતા સોર.
કિની ના સવો, ઉભા રહેજો.
રેવા દે, નાખો જો પછી અટાણ પકડી પકડીને ખાઈ ડુમાં.
વીરો.
હા, તે ભૂલા પડી ગયા હતા ડેમ જોતા જોતા.
એમ જોતો નહીં.
તો હું જોતો તો હું તો
આમ હોય જાય પછી તો.
હાલ બોલ તું કાંઈ કા હાલ હું જોતો તો બોલી જાય.
માલ.
અવરી લાઈનમાં અવરી લાઈન પકડાઈ ગઈ. અહીંથી આમ અહીંયા આપણે આ લાલીએ દુકાન નાખી છે ને, અમાર નદી મુહૂર્ત છે ને આ ભાઈ આપણા અહીંયા બેઠા છે. અહીંયા અહીંયા જેટલા ફ્રીજ દેખાય એ હંતે ફ્રીજ આપણા જ છે. ને આ હે કેરાનું જાળવું. શું છે? રાયણું છે. હોય મને એમ કે કેરાનું જાળવું હે ભાઈ એવડું, આ પણ કેરાનું નથી, આ છે રાયણ. ભૂલાઈ ગયું, આમાં માણાથી ભૂલ થતી હોય. સામળાની જીભ છે ભાઈ, હાલતા લહરી જાય.
આમાં દીકરો નથી ને.
આમાં હમણાં એક મગર હતી, ગણપતને કીધું હાય, તો ગણપત કે બાય. ગણપત બી ગયો. જંગલ વિસ્તાર છે આ પૂરેપૂરો. ના જો ભાઈ ખાઈડ પડી. ઓ ખાઈડમાં એક દીપડો બેઠો લાગે. ભાગ્યો. કોકને કહે કે શું રાયડું નાખે છે, તો કઈ નહીં દીપડો હે.
આ ગણપતને ક્યાં આવ્યો?
આ આવી ગયું પાછું રાયણું જાળવું ને અહીંયા હે દીપડાની ગુફા. દીપડાની ગુફામાં જોયું તો દીપડો તો હતો નહીં, પણ એમાં હતો કાકીડો. આ પાછું એક ફ્રીજ આવી ગયું. આમાં લખ્યું હું લીંબુ સોટ લખ્યું છો, લીંબુ સોટ પાણીની બહુલ. લીંબુ સોટ ને પાણીની બહુલ લાલીએ હરખાઈ લખું તું તારે આ તારા ફ્રીજમાં. આ એક ફ્રીજ અહીં ઢાકેલું પડ્યું છે. આ તો કરોડોની કિંમતનું છે, સોનાનું, એટલે કોઈને ખબર ન પડે, ઢાંકીને રાખવું પડે. આવી ગયો ડુંગર માથેનો ડેમ, એટલે કે તળાવ. આ તળાવના આમાં છે મગર પકડી લે, એના કરતા ભાગી જાય વેલા સારું. હો ભાઈ ગઈ હર મહાદેવ. હાલો હાલો હાલો. આમાં હમણાં ગણપત અળી કાઢીને ઠેકડો મારશે. આવી મારે ગણપત ઠેકડો જાય હો, અળી કાઢીને જોજો. ગયો ગયો, રેવા દે, ઠેકડો ન મારતો એલા.
પણ નથી જતો. કોણ જાય છે?
આવી ગયો ડેમ. આમાં મકૈરું હે પસા 60 નહીં જગાભાઈ. હા તો આમાં થાય છે ભૂત.
જો બે ત્રણ જણા આમથી આવે છે, બાકાજી કી બોલાવતા આવે. હમણાં ઠેકડો મારશે જોજો અહીંયાથી પ્રધાનજી. જો માર્યો, જો વાહેલો માર્યો, જોયો કામ ઊંચું હે.
આ ડેમ તૂટે એવો હતો.
કયો ડેમ? આ ડેમ તો કાંઈ તૂટેવો છે નહીં. હાલો હાલો સ્લો મોશન મે હાલો, પછી આમાંથી સ્લો કરી દે.
અરે પણ હાલ તો જો. હવે પડી
હાલો આવતો હોય તો રૂડો લાગે. હાથી જેવા જનાવરને રસ્તા બદલાવા પડે. ઝીંકા ઝીંકા માછલા હે આમાં,
મિલું કે હોનું હે, મને કે આપણે બે જાય સ્પેશિયલ આવ્યો ભાઈ અહીંયા ગોતી આમાં હોનું રેડું પાકું મિલું કે કાંઈ નતું.
જારિયા ઝીંકા ઝીંકા માછલા, માછલાને બસા કાંઈ હતું જ નહીં, માછલાને બસા છે.
કાંઈ કા ગાડી લઈને આવ્યા.
આપણે પૂગી ગયા તૂટેલા ડેમમાં.
તેના વખતે ન્યા કાંઠે કાંઠે બેઠો રહે.
હું, લાલજી, ઊંધિયો, ગણપત ને જગુભા.
આને અગાઉ ના પાડી દીધી જગા ભાઈ થાય છે ને.
આપણે આવી ગયા તૂટી ગયેલા તળાવમાં. આ તળાવમાં શું હતું? મગર હતી, તૂટી ગઈ, હોકરામાં આવી ગઈ.
માટલું ફાટી જાય.
સોડા બોલાનો ધંધો આપણે પાટણના ડુંગર ઉપર ચાલુ કર્યો છે. આ માલિક છે ને આ કામ કરવા વાળા માણસો છે. ભેગો હું એક બાકી રહી જાઉં, હું આવી ગયો. આ એક ફ્રીજ અહીંયા છે, 2 4 5માં હે.
હાલો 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 હાલો.
હાલો એ ફોટા વાળા આવો, જોઈ લો ઓલા ચશ્મા કાઢ્યા. વાહ તારો સીન કે હું, વાહ ભાઈ વાહ. આ છે વડલું હિંચકા ખાવાનો ને ચડી જાઉં આ ટોઈસ ઉપર.
મને પણ ધ્યાનમાં આવે તો ઓળખું ને.
તને ધ્યાનમાં આવે જ નહીં કાંઈ. હમણાં એક્સિડન્ટ થઈ જાત ભાઈ અમારે, જોરદારનું એક્સિડન્ટ. હાલો રે, જો ગાડી શૂટ થઈ કંઈક દેખી ગઈ. હું દેખી ગયો લા કે તો ખરા, એ આગળ દેખી ગયો કંઈક છે. આપણે આવી ગયા હાવ ટોઈસમાં થઈ, હાવ ટોઈસમાં. હું થયું થયા?
આમ જો, આમ ને આમ તો સેલ ફરી ગયો.
હા, એટલે ડુંગર માથે ચડી ગયા.
હેલો.
મુસું આકડા વાકડા ચડાઈ ગયો, ટકલી ટોઈસે ચડી ગયા. વિડીયો આમાંથી સ્ક્રીનશોટ લઈ લઈએ આપણે. હાલો રેડી, 1 2 3. હાલો રેડી, સ્ક્રીનશોટ આવી ગયા. હા લાલીએ, હું તો હાવ ટકલી ટોઈસ.
રીલ્સ બનાવી ને ફોટા.
આમાં ક્યાંક ધોધ પડે છે, કોઈને દેખાય તો કહેજો, બતાવી દો ઝૂમ કરીને. જેમાં ધોધ પડે દેખાય?
મિલો મારા નાખ દેતો ફોટા.
હા, ફોટા હાલો નાખતો. ગીત હાલે હે રીલ બનાવવાનું, મને તારા વિના ગમશે નહીં. નો જ ગમે ને, આ ડુંગરની ટોચ ઉપર ચડી ગયા હતી. ગમે ગણપત? તો પછી એ જ વાત છે, નો જ ગમે અહીંયા. ગાયક કલાકાર ગણપત બેયની રીલની પથારી ફેરવી નાખી ગણપતે.
હા,
રીલની પથારી ફેરવી નાખી હાવ ટગલી ટોઈસેથી.
નહીં
રાસે નહીં. આજનો વિડીયો પૂરો ને આજ જોઈ જઈ ઘરે, તો પછી પાછા કાલ આવશી. સ્પાઈડરમેન, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આપણે વાહ ટ્રાય તો મારી એવી રીતની. હાલો રેડી, આપણે સક્સેસફુલ. વાહ ભાઈ વાહ, અરે અરે અરે. કાલે હજી એક વિડીયો આવશે ડુંગર માથે બીજી બાજુ, તો જોજો વિડીયો. બાકી પૂરું. વાહ, જોયું જોયું, ગાડી ભાગી બહરાટી બોલે. હો જગુભા, આમ એ ગેર પાડે છે, જો જો ગેર બટકાવી નાખ્યો. આમાં દૂધ નીકળ્યું હોય, દૂધ નીકળ્યું જો.
અમીલું
જોયું? અરે રાટી યાર, હાવ મોજ છે ફૂલ.
ગણ્યો,
બસ બસ ગણીએ, બસ તૂટી જા વડલો. અરે હુપ, એ જોજો ફટાફટી રહી હો.
આ દુકાન નાખવી છે.
જોજે એલા હેઠો જાય તો આમાં પાણા જ છે બસ.
મારવાડી દુકાન, મારવાડી
હું છે આમ કહેતો કોણ છે? મારવાડી ગયા એ અમારી મારવાડી, મારવાડી કે ને કઈ આપણે કહાં સે આયા મેં હું નિંજા થોડી.
મારવાડી
હોય હોય હોય, હું છે હોય, ઉભા રહ્યો, હોય ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું છે ગણીએ, ખોલ તો બતાવી દો. બીસ લાઈન, બીસ લાઈન,
એટલે
બીસ લાઈન, બીસ લાઈન, બીસ લાઈન, બિસ્લેરી હે અલા હાદી 16 એવું હે.
સાદી સોડા સાદી હે હવે હું નથી
અમને ખબર ન પડે ને, આમ જોયું ન હોય ને એવું.
પી હાલો ને.
ભાંગી ગયું જો, કોલસો પાકી ગયો. જેસીબી ચાલુ કરવાનું હે ને મારે ને લાલજીને ને જગાભાઈને ને ગણે ઓલો ગણપતિને.
આમાં તો તાળું માર્યું છે.
ખુલ્લું છે હવે,
હો માપે હો, પડશો તો જાહો આમ.
કોઈ ભાવ નહીં પૂછીએ.
ભાવ નહીં પૂછે પછી હેઠેથી ગાડીમાં નાખીને લઈ જવા જો હે. ગણિયા, ઓય ગણિયા, ઓય ગણિયા, ટોયલેટ જાવ, ટોયલેટ.
આ ડોશી ફોટા પડ્યા તો ત્યાં ના હો બાપા.
ઈસી મીસી ડીસી.
લઈ લઈને મને નથી પાડવા, ફોટા નથી પાડવા.
અહીંયા અડાઈ જાય એમનું મેઠે ઊભા ઊભા જો.
માથે ચડાય. હા, હેઠે.
અરે આ ટીંગાઈ ગયા રહી ગયો હમણાં.
હા, માથે ચડી ગયો.
હેઠે છે ચકડોળ મેળું પૂરું. જો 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 આ ક્યાં છે જો. વિડીયો પૂરો કરી નાખ્યો તો પાછો ઉતારવો પડ્યો. આ કારનામાં કરે ને કાંડ જાતું ખરેલા પગ તો
એ પગ તો પુગાડો.
આ પૂગી ગયો લ્યો, વાંધો નહીં. આ આજે એક આવે છે એંડા ગોંડા વાઈડ એંગલ.
હાલ હાથ દવાય.
હા હા શેર કરી દો.
હાલ દવાય.
એ રેવા દે, દેખાઈ જાય.
પથારી ફેરવી નાખી છે.
લાલીમાં મખે છે ડેમમાં, તને દેખાય?
કામ દીધું કામે ચૂકી જાવ, બીજું તો ગયું ઘેરે.
જવા મખે રહી ગયો. બસ આજના વિડીયોમાં આટલું જ.
અરે અહીંયા હોય તો ના આવે, તો ભાઈ જવું ફરજિયાત.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો.